મુસ્લિમ એકતા મંચ દ્વારા મૌલાના આઝાદ ફેડરેશનને બંધ કરવાના સરકારના વિરોધમાં કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી આ નિર્ણયને રદ કરવાની માંગ કરવામાં આવી હતી. મૌલાના આઝાદ ફેડરેશનને બંધ કરવાનો કેન્દ્ર સરકારે નિર્ણય લીધો છે, જે નિર્ણયના કારણે લઘુમતી અને ખાસ મુસ્લિમ સમાજના વિદ્યાર્થીઓની શિક્ષક પ્રગતિ રોકાય તેવું કહી શકાય. જેના અનુસંધાને મુસ્લિમ એકતા મંચ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી મૌલાના આઝાદ ફાઉન્ડેશનને બંધ કરવાના નિર્ણયને રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
સાહેબ, અમારી આ અરજ છે સરકારશ્રીને કે જે લઘુમતી સમાજના વિકાસ માટે મૌલાના આઝાદ ફાઉન્ડેશન તરફથી મળતી સ્કોલરશીપ જે છે એ આમનામ કાર્યરત રહે. આજરોજ મુસ્લિમ એકતા મંચ ભાવનગર જિલ્લા પ્રમુખ તરીકે સાદિકભાઈ મનપસંદ અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છીએ કે જે કેન્દ્ર સરકારની તરફથી મળતી શિષ્યવૃત્તિ છે મૌલાના આઝાદ ફાઉન્ડેશનની, એ શિષ્યવૃત્તિ બંધ કરવાનો નિર્ણય કેન્દ્ર સરકારે લીધેલ છે. તો એ માટે થઈને આજે અમે આવેદનપત્ર દેવા માટે કલેક્ટરશ્રીને આવેલા છીએ કે ભાઈ, આવનારા દિવસોમાં જે બાળકોને જે લાભ મળી રહ્યો છે એ બાળકો ક્યાંક ને ક્યાંક આર્થિક રીતે પછાત લોકો હોય છે. લઘુમતી સમાજના બધા સમાજના માણસો એમાં એના પોતાના બાળકોના ભવિષ્યને લઈને ચિંતિત હોય છે. તો આવનારા દિવસોમાં મુસ્લિમ સમાજ હોય કે લઘુમતી સમાજના તમામ આર્થિક રીતે પછાત બાળકો જે છે, જે મૌલાના આઝાદ સ્કોલરશીપ મેળવી અને ક્યાંક ને ક્યાંક પોતાનું ભવિષ્ય ઉજ્જવળ બનાવી રહ્યા હોય છે અને એ ભવિષ્ય દેશના હિત માટે થઈને, વિકાસ માટે થઈને કાર્યરત હોય છે. જ્યારે કે બાળકો એન્જિનિયર બને છે, ડૉક્ટર બને છે, તો તે આપણા દેશના હિત માટે જ બને છે અને દેશના વિકાસ માટે જ બને છે. તો આ વિકાસલક્ષી સરકારને આ ધ્યાનમાં રાખીને પગલું લેવું જોઈએ કે નહીં કે કેન્દ્ર સરકારે જે આ નિર્ણય લીધો છે કે જે મૌલાના આઝાદ સ્કોલરશીપ બંધ કરી દેવાનો, તો તે માટે થઈને અમારી સરકારશ્રીને એક આદેશ છે અને એક અમારી નમ્ર વિનંતી છે કે ભાઈ, આવનારા દિવસોમાં આ સ્કોલરશીપને કાર્યરત રાખે અને જે બંધ કરવાનો નિર્ણય છે એ પાછો ખેંચી લે. કેમ કે જે આ ગરીબ માણસો અને જે પછાત વર્ગના લોકો છે તેના માટે થઈને બહુ જ આમ સમજો કે બહુ જ સારી વસ્તુ છે અને બહુ જ એમના આર્થિક લાભ માટે થઈને આ જે સ્કોલરશીપ મળી રહી છે તે તેમને ક્યાંક ને ક્યાંક ફાયદો પહોંચાડે છે અને ગરીબ બાળકોના ભવિષ્યને ઉજ્જવળ બનાવે છે. તો આજે અમે કલેક્ટર શ્રી સાહેબને એક નમ્ર વિનંતી કરતો આવેદનપત્ર પાઠવીએ છીએ કે અમારી વાત કેન્દ્ર સરકાર સુધી પહોંચાડે. જય હિન્દ.